હાય ગાઈઝ, આજે આપણે એક સુખડી બનાવીશું એકદમ સરળ રીતથી, પરફેક્ટ માપથી ને મોંમાં જતાં જ ઓગળી જાય એવી સરસ મજાની સોફ્ટ સુખડી બનાવવા માટે સૌથી પહેલાં તો માપ મહત્ત્વનું છે. પરફેક્ટ માપથી કરશો ને તો તમારી સુખડી મહિનાઓ સુધી સોફ્ટ રહેશે. ટૂંકમાં જ્યાં સુધી ખલાસ નહીં થાય ને ત્યાં સુધી એ સરસ સોફ્ટ જ રહેશે. તો એમના માટે એક બાઉલ ભરી અને ઘી લીધું છે. એમાંથી પોણા ભાગનું ઘી છે એ આપણે કઢાઈની અંદર લઈ લેશું અને પહેલાં શું છે તો એમને સારી રીતે પીગળવા દેવાનું છે. સારી રીતે પીગળી જશે ને એટલે સુખડી ક્યારેય ચીકણી નહીં થાય. ઘણી વખત છે ઘણાની પાસેથી સાંભળ્યું હોય છે કે જો વધારે આપણે એમને સોફ્ટ કરવાની કોશિશ કરીએ તો એ ચીકણી લાગતી હોય છે અને ઘણી વખત વધારે રહેવા દઈએ તો હાર્ડ થઈ જતી હોય છે. તો હવે આપણે શું કરીશું તો એમની અંદર ઘીને પહેલાં સારી રીતે પીગળી જાય ત્યારબાદ જ એક બાઉલ ભરી અને ભાખરીનો લોટ લીધો છે અને અડધું બાઉલ ભરી અને રોટલીનો ઝીણો લોટ લીધો છે. જો આ રીતથી અને આ માપથી કરશો ને એટલે તમારી સુખડી એકદમ સોફ્ટ થશે અને મોંમાં ચીકણી બિલકુલ જ નહીં લાગે. અને ઘીને તમે સારી રીતે પીગળી જાય ત્યારબાદ જ તમે લોટ એડ કરશો તો તમારી સુખડી છે ક્યારેય ચિકાસવાળી નહીં લાગે. તો હવે આપણે એમને લો ટુ મીડિયમ ફ્લેમની ઉપર સારી રીતે લોટને શેકવાનો છે. શરૂઆતમાં થોડુંક મિશ્રણ આપણે હાર્ડ લાગશે, ઘીની માત્રા થોડીક ઓછી લાગશે, પણ એવી જરૂરિયાત લાગે તો આપણે એકાદ ચમચી ઘી છે એ એડ કરી દેવાનું છે. પણ ધીમે ધીમે જેમ જેમ લોટ શેકાતો જશે એટલે ધીમે ધીમે એ તમે જોઈ શકો છો કે મિશ્રણ ઢીલું પડવા લાગ્યું છે. છતાંય આપણી પાસે રહેલું જે ઘી છે એમાંથી આપણે એકથી બે ચમચી જેટલું ઘી છે અત્યારે આ બેઝ ઉપર એડ કરી દઈશું, જેથી કરી અને આપણે લોટ શેકવામાં આસાની રહે. અને બસ આપણે એમને લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર જ ખાસ યાદ રાખવાનું છે. ગેસની ફ્લેમ છે એ હાઈ રાખીશું તો શું થશે કે લોટ છે તમારો કલર છે એ ચેન્જ થઈ જશે, તો શું થશે કે લોટ આપણો સારી રીતે શેકાઈ ગયો છે. પણ ના, લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર રાખીશું જેથી કરીને એક એક કણ સારી રીતે શેકાય. સુખડીનું એ જ છે મહત્ત્વ કે એમનો લોટ છે પરફેક્ટ શેકાવો જોઈએ. અને હું જે રીતે તાવીથો ચલાવું છું તમે જોઈ શકો છો કે લોટ ઉપરથી નીચે કરવાનો છે. જે રીતે આપણે ઉપરથી નીચે આ રીતે કરીશું ને એટલે શું થાય કે લોટ છે એકદમ ઇક્વલ શેકાશે. આ રીતે કન્ટિન્યુ ચલાવવાનું છે અને એમનો કલર છે એ સારી રીતે ચેન્જ કરવાનો છે. તો લોટને શેકતા બારથી ચૌદ મિનિટ જેટલો સમય લાગશે વધીને. અને તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ આપણો લોટ છે એ શેકાવા લાગ્યો છે. ઘરમાં લોટ શેકાય, મીઠાઈ બનતી હોય, એમની સુગંધ આવવા લાગે એ ખાસ યાદ રાખવાનું છે. એટલો લોટને આપણે સારી રીતે શેકવાનો છે. અને અત્યારે મેં ગુંદ લીધો છે બે ચમચી જેટલો. અને જો આ રીતે કરવાનું છે કે આપણે બચાવેલું ઘી છે એમની ઉપર રાખી દઈશું. ગુંદને આપણે ફ્રાય કરવાની પણ જરૂરિયાત નથી. આ રીતે તમે ઘી બે ચમચી જેટલું એડ કરી અને ઉપરથી ગુંદ એમની અંદર નાખી દેશું. અને ગુંદ છે એમના મોટા પીસીસ હોય તો થોડુંક એમને આપણે અધકચરો પીસી લેવાનો છે. તો અત્યારે મેં પીસીને જ એડ કર્યો છે અને તમે જોઈ શકો છો કે આપણો લોટ ગરમ છે, ગેસની ફ્લેમ ચાલુ છે અને કન્ટિન્યુ ચલાવીશું, ઘી ઓગળશે એટલે શું થશે, ગુંદ છે એકદમ ફૂલી અને દડા જેવો થઈ જશે. તમે અત્યારે જોઈ શકો છો કે સરસ મજાનો ગુંદ છે એ ફૂલી ગયો છે અને આપણે કન્ટિન્યુ હજુ ચલાવીશું. એકથી બે મિનિટ માટે આપણે લોટને હજુ શેકી લેશું અને તમે જોઈ શકો છો કે હવે આપણો લોટ છે પરફેક્ટ શેકાઈ ગયો છે, એકદમ સરસ ગોલ્ડન કલર છે એ આવી ગયો છે. તો બસ હવે આપણે ઝાઝી વાર નથી, પણ એક કમાલની જ છે, આ ચમચીની જ કમાલ છે. મેં તમને કીધું હતું એ પ્રમાણે કે આ એક ચમચીની કમાલ છે. આપણે આગળ એડ કરીશું તો એમની પહેલાં જો તમને ગમતો હોય તો સૂંઠ પાવડર એડ કરી દેશું અને અત્યારે આપણે દૂધ પર જામેલી એક મલાઈની ચમચી ભરીને નાખીશું. હા, આ દૂધની મલાઈ છે ને તમે જોશો તો જેવું એ એડ થશે ને એટલે ધીમે ધીમે આ લોટનું ટેક્સચર ચેન્જ થઈ જશે. જેવી રીતે આપણે મૈસૂર પાક બનાવતા હોઈએ અને જાડી પડતી હોય છે એવું ટેક્સચર છે એ આમની અંદર દેખાવા લાગશે. અને બસ હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે, કારણ કે મલાઈ છે આપણે એડ કરી છે, વાસણ ગરમ છે, ગેસ ઉપર ચાલુ છે, એટલે શું થશે કે ખૂબ જ સારી રીતે લોટ છે એ મલાઈની સાથે મિક્સ થઈ જશે અને બંનેનું ટેક્સચર છે એ ચેન્જ થઈ જશે. કલર પણ ખૂબ જ સરસ આવી ગયો છે. તો બસ આ બેઝ ઉપર આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે અને બે મિનિટ માટે આપણે આ મિશ્રણને ઠંડુ કરી લેશું. સીધું ગરમ ગરમમાં ગોળ આપણે એડ નથી કરવાનો અને મનગમતા ડ્રાયફ્રૂટ તમારે એડ કરવા હોય તો એડ કરી શકો છો. કોપરું મેં જે સળીવાળું મળે છે એ કોપરું એડ કર્યું છે, થોડાક એ આમની અંદર એડ કરશું ને તો એકદમ ક્રન્ચી ટેસ્ટ આવશે, તો એ એડ કરી દેશું અને ગેસની ફ્લેમને બંધ કરી અને આપણે આ મિશ્રણને બેથી ત્રણ મિનિટ માટે ઠંડુ કરવાનું છે. વધારે વાર માટે ઠંડુ નહીં કરીએ. બેથી ત્રણ મિનિટ માટે ઠંડુ કરી અને પછી ગોળ એડ કરીશું ને તો શું થશે કે ગોળ છે એ પણ એકદમ સારી રીતે એમની અંદર ઓગળી જશે અને એમનું જે ટૂંકમાં સુખડી છે જેટલી સોફ્ટ આપણે જોઈતી હોય છે એટલી સોફ્ટ છે એ સુખડી તૈયાર થશે. તો લગભગ ત્રણેક મિનિટ જેટલો સમય થઈ ગયો છે, મિશ્રણ છે હળવું હળવું ઠંડુ થઈ ગયું છે. તો અડધું બાઉલ ભરી અને ગોળ લીધો છે, એ ગોળ આપણે આમની અંદર એડ કરી દેવાનો છે અને ખૂબ જ સારી રીતે આપણે એમને હલાવવાનું છે. જો ગોળ છે ને પ્રોપર એમની સાથે મિક્સ થવો જરૂરી છે. આપણું વાસણ છે હજુ ગરમ છે તો શું થશે કે ગોળ છે એ ઓગળી જશે અને કાચા ગોળની સુગંધ બિલકુલ નહીં આવે. જો તમે ગેસ ઉપર હશે અને ગોળ એડ કરશો તો સુખડી છે એ આપણી વધારે હાર્ડ થવાની સંભાવના રહેશે. એટલે ખાસ યાદ રાખવાનું છે કે વાસણ ગરમ હોવાથી થોડુંક સુખડીને ઠંડી થવા દેશું, ટૂંકમાં લોટના મિશ્રણને ઠંડુ થવા દેશું, ત્યારબાદ જ ગોળ એડ કરીશું. અને તમે ઘી પણ જોઈ શકો છો કે એકદમ સરસ પરફેક્ટ છે, ન તો વધારે થયું છે ઘી કે ન તો બિલકુલ ઓછું થયું છે અને ખૂબ જ સરસ. હવે આપણે તમે જોઈ શકો છો કે લોટ અને ગોળ છે એ સારી રીતે મિક્સ થઈ ગયો છે. તો આ બેઝ ઉપર આપણે અગાઉથી જ એક વાસણને ઘીથી ગ્રીસ કરી અને રાખવાનું છે, જેથી કરીને શું થાય કે વાસણ ગરમ હોય ને ઝાઝી વાર સુધી જો આમાં રહેશે ને મિશ્રણ તો પણ હાર્ડ થઈ જશે. તો અગાઉથી જ આપણે ઘીથી ગરમ કરેલી એક પ્લેટ છે એ તૈયાર રાખી હતી, એમની અંદર આપણે એમને ઢાળી લેવાનું છે અને ઇક્વલી સ્પ્રેડ કરી અને સારી રીતે ઠંડુ થવા દેવાનું છે.
અને જો વધારે સમય સુધી પણ એમને ઠંડુ નહીં થવા દઈએ, જો વધારે સમય ઠંડુ થઈ જાય તો એમના પીસીસ કરવામાં પણ થોડીક મુશ્કેલી થાય, કારણ કે આપણે એમની અંદર મલાઈ એડ કરી છે ને તો એટલી સોફ્ટ સુખડી થશે ને કે થોડું પણ આપણું મિશ્રણ ગરમ હશે, હું તમને આગળ બતાવીશ, તો એમને હેન્ડલ કરવું પણ અઘરું થઈ જશે. તો અત્યારે આપણે આમની ઉપર મનગમતા ડ્રાયફ્રૂટ છે એ ઉપરથી સ્પ્રેડ કરી દઈશું. તો મેં કાજુ અને બદામ લીધા છે અને જો તમને કોપરું પણ વધારે પસંદ હોય તો તમે કોપરું પણ આમની ઉપરથી સ્પ્રેડ કરી શકો છો. મારા બાળકોને પસંદ છે એટલા માટે હું કોપરું પણ આમની ઉપર સ્પ્રિંકલ કરી દઈશ અને હળવા હાથથી એમને પ્રેસ કરી દેવાનું છે, જેથી કરી અને એ દરેક પીસની સાથે સારી રીતે ચીપકી જાય અને આપણી મીઠાઈ ઠંડી થાય ત્યારબાદ પણ એમાંથી ડ્રાયફ્રૂટ્સ કે કોપરું છે એમાંથી છૂટું ન પડે, સારી રીતે આ રીતે એમની સાથે ચોંટી જશે. તો બસ હવે આપણે આ આપણું તૈયારી થઈ ગઈ છે મીઠાઈની, તો આપણે એમને હળવી એવી ઠંડી થવા દેશું. તો દસથી પંદર મિનિટ માટે આપણે એમને સેટ થવા માટે રાખી દઈશું. મિત્રો, આજની સુખડીનો વીડિયો કેવો લાગ્યો એ પણ મને ચોક્કસથી કમેન્ટ કરજો અને ખાસ નવરાત્રિની અંદર કંઈક તમને sweet ખાવાની ઈચ્છા થાય અને ગમે ત્યારે અને બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો, કારણ કે એકદમ હેલ્ધી છે. અને દિવાળીઓની અંદર પણ આપણે જોઈએ છે કે અવનવી જે આપણે મીઠાઈઓ બનાવતા હોઈએ છીએ અને આપણી જે ટૂંકમાં કહી શકાય કે આપણી સ્પેશિયલ મીઠાઈ જે વડવાઓ બનાવીને ખાતા હતા એ મીઠાઈને તો ચોક્કસથી તમે એડ કરજો આજની દિવાળીની જે મીઠાઈઓ તૈયાર કરો ત્યારે, કારણ કે આ મીઠાઈઓ એકદમ હેલ્ધી છે, સાથે સાથે ટેસ્ટી પણ એટલી છે અને તાકાતનો ખજાનો પણ કહી શકાય એવી સરસ મજાની મીઠાઈને અચૂકથી તમારી મીઠાઈની અંદર તમે એમને એડ કરી અને તમારા બાળકોને પણ એમનાથી માહિતગાર કરાવો કે આ મીઠાઈ છે આપણા વડવાઓ ખાતા અને આપણે પણ આ ખાશું અને તાકાત પૂરી સિઝન સુધી મેળવી લઈએ એવી સરસ મજાની આપણી સુખડી છે એ બની અને તૈયાર થઈ ગઈ છે. હું તમને એમનું પીસ કાઢીને બતાવું કે પીસને અડીએ ને તો પણ એમનો ભૂક્કો થઈ જાય છે, એટલી સોફ્ટ છે આપણી સુખડી છે એ બની છે. તમે જોઈ શકો છો. આમને પ્રોપર ઠંડી થવા દેશું, નહીંતર એમના પીસીસ કાઢવા પણ અઘરા થઈ જશે. એટલી સરસ મજાની સોફ્ટ એવી સુખડી છે એ રેડી થઈ ગઈ છે. તો ખાસ તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. અને ખાસ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે મારા વિડીયોને શેર કરો. અને આમની પહેલાં પણ અવનવી મીઠાઈઓ છે મેં તમારી સાથે ખૂબ જ સારી રીતે શેર કરેલી છે અને અત્યાર સુધીમાં તમને મારા વીડિયો કેવા લાગ્યા એ મને ચોક્કસથી કમેન્ટ કરજો. Thank you for watching this videos.